અગિયાર ગલ્લા તેમજ એક લારી દ્વારા માર્ગને અડચણરૂપ તેમજ લોકોના સમસ્યારૂપ દબાણ કર્યું હતું જે અંગે સ્થાનિક સોસાયટીઓ દ્વારા દબાણ દૂર કરવા પંચાયતમાં વારંવાર રજૂઆત કરાઈ હતી જે રજૂઆત મેં ધ્યાને લઈ પંચાયત દ્વારા વખતો વખત ત્રણ નોટિસ દબાણ દૂર કરવા ફટકારી હતી છતાં પણ દબાણ દૂર ન કરતાં અંતે ભરત જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ સિંચાઈ વિભાગ અને અંધાળા ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ જેસીબી અને દબાણ શાખા સાથે રાખી તમામ દબાણો દૂર કર્યા હતા અચાનક દબાણ દૂર કરવાની કાર્યવાહી થતા લારી ધારકોમાં ફફડાટ ફેલાયો હતો કેટલાક સ્થળે લારી ધારકોએ રજૂઆતનો દોર પણ ચલાવ્યો હતો જો કે તંત્રએ મચક ન આપી તમામ દબાણ દૂર કરી દીધા હતા આજ રોજ તારીખ 28/4/2025 ના રોજ ગ્રામ પંચાયત અંડાળા પીડબ્લ્યુડી વિભાગ પંચાયત અંકલેશ્વર તેમજ સિંચાઈ ખાતું અંકલેશ્વર તરફથી અંડાળા ગામે જે અશોક વિહાર સોસાયટી અશોક વાટિકા સોસાયટી તેમજ ગોપીનાથ સોસાયટી તરફ તરફથી જે દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી તે નોટિસ તેવે કલ્લા ધારકોને તબક્કાવાર ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી તેમ છતાં કલ્લા અને લહારી પોતાનો સામાન સો ખર્ચે ન ખસેડતા દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંડાડા પીડબ્લ્યુડી તેમજ શિક્ષા વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આજ રોજ અંડાડા માંડવા મેન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત અંડા પીડબલ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું છે